હલો મિત્રો, volibool રમવા. જોઈ લ્યો મિત્રો, અત્યારે ચાલુ થઈ ગયું છે volibool રમવાનું. હવે મિત્રો આપણે બનાવવાના છે આજે વઘારેલા ભાત. તો અત્યારે હવે બધી સામગ્રી લઈ અને તૈયાર કરીએ છીએ, જોઈ શકો છો તમે. આ જો અમારો ભાઈ કારીગર હલાવે છે. મને એવું લાગે છે કે બટેકાનું મોયે મોયે કરી નાખ્યું છે એવું લાગે છે, જોતા હલાવે છે. હવે જોઈએ છે શું તૈયાર થાય છે એ. હવે જો કારીગર કેમ હલાવે છે ભાઈ. હવે આપણે આમાં ચોખા નાખવાના છે. વઘાર લાગી ગયો છે, હવે ચોખા નાખી અને પકવવાનું છે. તો આપણે ચોખા નાખી દીધા છે. હવે બધા આમાં એક કિલો નાખ્યા છે. તો હવે ફાઇનલી આપણે વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે અને બધાની ડીશ તૈયાર થાય છે. જોઈ લ્યો તમે, આ બધા મંડાણા છે ચમચીયું લઈને.